આહુતિ આપી દેશને ગૌરવ અપાવ્યું ને તેમની યાદમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. મશાલ રેલીમાં મોડાસા વિધાનસભાના ધારાસભ્ય ને ગુજરાત સરકારમાં અન્ન નાગરિક પુરવઠા વિભાગના મંત્રી ભીખુસિંહ પરમાર પણ ખાસ જોડાયા હતા.
કારગિલ વિજય દિવસની ઉજવણી અંતર્ગત મોડાસા શહેરમાં મશાલ રેલી યોજાઈ હતી. કારગિલ યુદ્ધમાં વીર જવાનો શહીદ થયા અને અનેક જવાનો ઘાયલ પણ થયા હતા, તો પણ તેઓએ હિંમત ના હારીને પોતાના દેશ માટે લડતા રહ્યા અને આખરે કારગિલ યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. ત્યારથી 25 જુલાઈ 1999 એ તારીખને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કારગિલ યુદ્ધમાં અનેક વીર જવાનો શહીદ થયા હતા. શહેર ભાજપ સંગઠન દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મશાલ રેલીમાં કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક મોડાસાના રહેવાસી સંજયભાઈ ઠાકોરના ઘરેથી મશાલ રેલી કાઢવામાં આવી હતી. આ મશાલ રેલીમાં મોડાસા વિધાનસભાના ધારાસભ્યને ગુજરાત સરકારમાં અન્ન નાગરિક પુરવઠા વિભાગ મંત્રી ભીખુસિંહ પરમાર પણ ખાસ જોડાયા હતા. મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક સંજયભાઈ ઠાકોરને પુષ્પની માળા પહેરાવી તેમનું આવકાર્યા હતા. આ મશાલ રેલીમાં મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ સહિત શહેર ભાજપ સંગઠન હોદ્દેદારો તેમજ ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મનીષ સિંહ અને પ્રદેશ ભાજપના યુવા મહામંત્રી નરેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોડાસા શહેરના લોકો પણ આ મશાલ રેલીમાં જોડાયા હતા.
મારી તોપચી તરીકેની જવાબદારી હતી.
અચ્છા, આપ કઈ બટાલિયનમાંથી હતા?
315 ફિલ્ડ રેજિમેન્ટ. ના, એ એમને એરક્રાફ્ટ કર્યું ને એ વખતે મને હું ઘવાયો હતો. ત્યારબાદ પછી મને હોસ્પિટલમાં લઈને આવ્યા હતા, 92 બેસ હોસ્પિટલમાં.
કેટલા દિવસ સુધી તમારી ટ્રીટમેન્ટ ચાલી હતી?
હું 9 મહિના કોમામાં રહ્યો. 2.5 વર્ષ પછી હું સ્વસ્થ થયો.
બરાબર. હાલ પણ શરીરમાં કોઈ તકલીફ એના?
હા, માથામાં અને પગમાં તકલીફના કારણે હું અસમર્થ છું અને મારો માઇન્ડલી ઇફેક્ટ છે.
1999ની અંદર મારા છોકરાને કારગિલ યુદ્ધ વખતે ઘવાયો હતો. એ દરમિયાન એને 6 મહિના સુધી કોમામાં રહ્યો હતો. હું પણ એના જોડે હતો. એ વખતે દવાખાનામાં મને પોલીસ સ્ટેશનથી સમાચાર મળ્યા. હું એકલો ગયો હતો ત્યાં આગળ એમના જોડે. સરકારશ્રીને જણાવવાનું કે મારા છોકરા માટે અત્યારે હું અમદાવાદ આર્મી હોસ્પિટલમાં દવા લેવા માટે દર મહિને જવું પડે છે. 250થી 300 રૂપિયા, 2.5થી 3 હજાર જેવો મારો ખર્ચો થાય છે આવવા જવાનો. વત્તા ત્યાંથી મને દવા અમુક મળે છે, નથી મળતી, તો એ દવા મારે બજારથી કિંમત ચૂકવીને લાવવી પડે છે. એની આજે આ પરિસ્થિતિના આધારમાં રાખી સરકારશ્રીને જણાવવાનું કે આજ સુધી અમને કોઈ સહાય નથી મળી.
અરવલ્લી જિલ્લામાં મોડાસા શહેર ભાજપ સંગઠન દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ મશાલ રેલી મહાકાળી મંદિરથી નીકળી શહેરના મુખ્ય માર્ગ પર ફરી મોડાસા ચાર રસ્તે આવેલા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે સમાપન થઈ હતી. કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક સંજયભાઈ ઠાકોરને યુદ્ધ દરમિયાન તેઓ ઘાયલ થયા હતા, ત્યારે સંજયભાઈ ઠાકોર હોસ્પિટલમાં સારવાર સમયે 9 મહિના સુધી કોમામાં રહ્યા હતા. તેઓને માથા અને પગના ભાગે ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત સંજયભાઈ સ્વસ્થ થવામાં 2.5 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. તેમના પરિવાર દ્વારા જણાવ્યા મુજબ તેમને કોઈ પણ પ્રકારની સરકારી સહાય મળી નથી. તેમના પિતાએ જણાવ્યું કે સંજયભાઈ હજુ પૂરા સ્વસ્થ નથી થયા, તે તેમની દર મહિને દવા માટેનો ખર્ચ 2500થી 3000 જેટલો થાય છે અને તે દવા લેવા માટે તેમને બહાર જવું પડે છે ને ત્યાં પૂરી દવા પણ ન મળતા તે બહારથી લેવી પડે છે. તેમના પિતા તેમને પૂરતી સહાય મળે તે માટે તેમને કલેક્ટરથી માંડીને ગુજરાતના મુખ્યમંત્રી સુધી અરજી કરી હોવા છતાં તેમને કોઈ પણ પ્રકારની સરકારી સહાય મળી નથી. કારગિલ યુદ્ધના 25 વર્ષ વીતી ગયા છતાં ક્યાં સુધી દેશના જવાનો પોતાને મળતી સહાય માટે ફરવું પડશે?
1999ની અંદર જ્યારે વાજપેયીજીની સરકાર હતી ત્યારે કારગિલ યુદ્ધ થયું અને એની અંદર ઘણા બધા સૈનિકો આપણા શહીદ થયા.